જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલ ઉપર. આજના વિડીયોની અંદર મિત્રો આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ મોડેલ પેપર સંપૂર્ણ નવા સિલેબસ આધારિત 2024ના નવા સિલેબસ મુજબ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, પિઠોરા ચિત્રકલા સંદર્ભે નીચેના વિધાનો પૈકી કયું વિધાન સાચું નથી? તો ચાર ઓપ્શન આપણને આપી દીધા છે, ચાલો જોઈએ. છોટાઉદેપુર જિલ્લાની રાઠવા આદિવાસીઓની પ્રખ્યાત કલા છે, એકદમ સાચું. આ ચિત્રકલા અને હસ્તકલા એવોર્ડ પણ મળેલ છે, એકદમ સાચું. પિઠોરાના ચિત્રોને પચવીના ચિત્રો તરીકે પણ ઓળખવામાં આવે છે, આ વિધાન મિત્રો ખોટું છે, એટલે આપણો જવાબ મળી ગયો. પણ આગળ પણ જોઈ લઈએ કે ભાઈ ચિત્રમાં પ્રથમ ચિત્ર ગણેશજીનું દોરીને આ ચિત્રકલાની શરૂઆત કરવામાં આવે છે, આ પણ સાચું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ચાર વેદોમાંથી છૂટા પડેલ ઉપવેદો છે, નીચે પૈકી યજુર્વેદનો ઉપવેદ નીચેના પૈકી કયો છે? તો મિત્રો યજુર્વેદનો ઉપવેદ છે ધનુર્વેદ. ઓકે, એવી રીતે ઋગ્વેદનો ઉપવેદ પૂછે તો એ મિત્રો આવશે આયુર્વેદ. અને સામવેદનો ઉપવેદ પૂછે તો આવશે મિત્રો ગાંધર્વવેદ. ઓકે, અને અથર્વવેદનો ઉપવેદ પૂછે તો એ આવશે મિત્રો શિલ્પવેદ. તો ચારે ચાર વેદ અને ઉપવેદ યાદ રહી ગયા છે. ચાલો નેક્સ્ટ જોઈએ. અરવિંદ ઘોષે કયા કેસમાં નિર્દોષ છૂટી ગયા પછી રાજકીય પ્રવૃત્તિઓ છોડી દીધી અને પોંડુચેરી ચાલ્યા ગયા? તો મિત્રો એ આવશે અલીપુર ષડયંત્ર કેસ. ક્વેશ્ચન નંબર 4, ગુજરાતમાં ખનિજ ફ્લોરસ્પાર ક્યાંથી મળી આવે છે? તો મિત્રો જે આ ખનિજ છે તે છોટાઉદેપુર તાલુકાના આંબા ડુંગરના ડુંગરપુર ગામ અને નોતીની ટેકરીઓમાંથી પ્રાપ્ત થાય છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે કે ડેરી અને જિલ્લાની જોડી પૈકી કઈ જોડી સાચી નથી? તો જોઈએ તો મિત્રો દૂધ ધારા ડેરી ભાવનગરમાં આવેલું છે, આ મિત્રો ખોટું છે. ઓકે, બાકી મધર ડેરી ગાંધીનગર, વસુંધરા વલસાડ અને મધુર ગાંધીનગર, આ સાચું છે. ઓકે, દૂધ ધારા ડેરી મિત્રો ભરૂચમાં આવેલી છે I think, અને દૂધ ધારા જે ડેરી છે તે ભરૂચમાં આવેલી છે. ઓકે, અને દૂધ સરિતા ડેરી ભાવનગરમાં આવશે. ક્વેશ્ચન નંબર 6 જોઈએ તો કે ભાઈ સંસદની કાર્યવાહીમાં એટર્ની જનરલ નીચેના પૈકી શું કરી શકે છે? તો મિત્રો આનો સાચો જવાબ આવશે ઓપ્શન સી કે ભાઈ ચર્ચામાં ભાગ લઈ શકે પરંતુ મતદાન ના કરી શકે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. મૂળભૂત અધિકારો બંધારણ દ્વારા આ દેશમાં લાવવામાં આવેલી લોકશાહી જીવન પદ્ધતિનો મજબૂત આધાર અને અવિભાજ્ય અંગ છે, આ વિધાન કયા ન્યાયાધીશ દ્વારા કહેવાયું હતું? તો ન્યાયાધીશ ગજેન્દ્ર ગડકર.
નીચેના પૈકી કયા વિધાનો ભારતીય રાષ્ટ્રીય ચળવળ સંદર્ભે ગદ્દર પાર્ટી માટે સાચા છે? તો ત્રણ મિત્રો વિધાનો આપણને આપી દીધા છે કે ભાઈ, ગદ્દર પાર્ટીના સ્થાપક પ્રમુખ લાલા હરદયાલ હતા, એકદમ સાચું. આ પાર્ટીના સભ્યો યુએસએ અને કેનેડામાંથી ભારત આવીને વસેલા શીખો હતા, આ પણ એકદમ સાચું. કોમાગાટા મારુની ઘટનાનો સંદર્ભ ગદ્દર પાર્ટી સાથે છે, આ પણ સાચું છે. એટલે કે ઓપ્શન ડી આપણો આનો સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નીચેના પૈકી કયા પક્ષની સ્થાપના ડૉક્ટર BR Ambedkar દ્વારા કરવામાં આવી હતી? તો મિત્રો, આવા ભારતના ખેડૂતો અને કામદારોનો પક્ષ ખોટું. અખિલ ભારતીય અનુસૂચિત જાતિ ફેડરેશન સાચું. સ્વતંત્ર મજૂર પક્ષ, આ પણ સાચું. એટલે કે ફક્ત 2 અને 3, ઓપ્શન ડી આનો સાચો જવાબ બનશે. ત્યારબાદ નો નેક્સ્ટ ક્વેશ્ચન સરસ મજાનો ક્વેશ્ચન છે કે ભાઈ, પ્રાચીન ભારતના આક્રમણકારોના સંદર્ભે નીચેના પૈકી કયું સાચું કાલક્રમિક ક્રમમાં છે? તો મિત્રો, પહેલાં યુનાનીઓ આવ્યા, ત્યારબાદ શક અને ત્યારબાદ કુષાણ. એટલે કે ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે. ત્યારબાદ મિત્રો, કિલ્લાઓની જોડી આપેલી છે કે ભાઈ, કયો કિલ્લો કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો, કાંગડાનો કિલ્લો આવેલો છે હિમાચલ પ્રદેશમાં. સિંહગઢનો કિલ્લો આવેલો છે મિત્રો મહારાષ્ટ્રમાં. રણથંભોરનો કિલ્લો આવેલો છે રાજસ્થાનમાં. રોહતાસનો કિલ્લો આવેલો છે બિહારમાં. આવી રીતે ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ભારતના કૃષિ પાકો સંબંધિત નીચેના વાક્યો પૈકી કયું વાક્ય યોગ્ય છે? ભાઈ, ચાલો જોઈએ. વિધાન 1 અને 2 આવી રીતે આપણને આપ્યા છે. ચાલો, ચોમાસામાં લેવામાં આવતા પાકને રવિ પાક કહેવામાં આવે છે. તો પેલું જોઈને ખબર પડી કે ભાઈ, ચોમાસામાં લેવામાં આવતા પાકને રવિ પાક ના કહેવાય, રવિ પાક તો શિયાળામાં લેવામાં આવતો હોય છે. તો આ વિધાન ડાયરેક્ટ ખોટું થઈ ગયું. ત્યારબાદ શિયાળામાં લેવામાં આવતા પાકને ખરીફ પાક કહે છે. તો આ તો ઉલટું કરી નાખ્યું ભાઈ, શિયાળામાં તો રવિ પાક આવે અને ખરીફ પાક તો ચોમાસામાં આવે, આ પણ ખોટું. ઓપ્શન ડી આનો ડાયરેક્ટ સાચો જવાબ બની ગયો. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ચરોતરના મેદાનની રચના નીચેના પૈકી કઈ નદીઓએ નિક્ષેપ કરેલ કાપ દ્વારા થઈ છે? ખાસ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. તો મિત્રો, એ નદીઓ છે મહી, શેઢી અને વાત્રક. વિશ્વામિત્રી નહીં આવે. ઓપ્શન સી સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા ગીતના લેખક કોણ હતા? તો ઇઝી ક્વેશ્ચન છે આ મિત્રો. તેના લેખક હતા મિત્રો મોહમ્મદ ઇકબાલ. ગુજરાતના સ્થાપત્યો અને તેના સ્થળ અંગેના જોડકામાંથી કયું જોડકું સાચું નથી? સિદ્દી સૈયદની જાળી અમદાવાદમાં આવેલી છે, એકદમ સાચું છે. પુનિતવન ગાંધીનગર સાચું. સુદામા મંદિર પોરબંદર, આ પણ સાચું. રાણકી વાવ પાટણ, આ પણ સાચું. તો એટલે કે એક પણ આમાંથી ખોટું નથી. એટલે ઓપ્શન ડી આનો સાચો જવાબ બનશે કે ભાઈ, ઉપરના બધા સાચા છે.
ત્યારબાદના ક્વેશ્ચન જોઈએ, નીચેના પૈકી કયા તત્વને વૈજ્ઞાનિકોએ વિશ્વમાં સૌથી પાતળું ગણ્યું છે? તો એ આવશે મિત્રો ગ્રેફિન. સુપર કોમ્પ્યુટર પરમ કોના દ્વારા વિકસાવવામાં આવેલ છે? તો સી ડેક. સમુદ્રની ઊંડાઈ માપવા કયું સાધન વપરાય છે? તે વપરાય છે મિત્રો ફેધોમીટર. ત્યારબાદ જોઈએ તો દીપોર બિલ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તે આવેલું છે મિત્રો આસામમાં. ત્યારબાદનો ક્વેશ્ચન, સતત આવતી પ્રથમ 6 બેકી સંખ્યાઓની સરેરાશ કેટલી થશે? તેની મિત્રો સરેરાશ થશે 7. ગણતરી કરી લેજો. સતત આવતી પ્રથમ 6 બેકી સંખ્યાની સરેરાશ થશે મિત્રો 7. એકદમ સરળ ક્વેશ્ચન છે. પી એ ટીની પૂર્વ તરફ, ટી એ જેની ઉત્તર તરફ તથા એમ એ જેની દક્ષિણ તરફ હોય તો એમ એ પીથી કઈ દિશામાં છે? તો મિત્રો સાચો જવાબ આવશે, તમે ગણતરી કરશો તો દક્ષિણ પશ્ચિમ. ત્યારબાદનો ક્વેશ્ચન, નીચેના વિધાનો ચકાસી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો વિધાન એક આપેલું છે કે ભાઈ ગાંધીજીએ 25મી મે 1915ના દિવસે અમદાવાદના કોચરબમાં સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી હતી. એકદમ સાચું. ગાંધીજીએ ચંપારણના મોતિહારી ગામમાં રહીને ચંપારણ સત્યાગ્રહની લડત ચલાવી હતી. એકદમ સાચું કે બંને ખોટા? ઓકે, હવે આપણને ઓપ્શન આપી દીધા છે તો આ બંને સાચા છે. ઓકે, તો આનો સાચો જવાબ શું આવશે કે વિધાન 1 અને 2 બંને સાચા છે, એટલે કે ઓપ્શન બી આનો સાચો જવાબ બનશે. ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ કે ભાઈ જોડકાને જોડો. જોડકા આપણે અહીં મિત્રો જોડવાના છે. તો વિષ્ણુ પ્રયાગ, તો એ આવશે મિત્રો અલકાનંદા અને ધોલીગંગાના સંગમ પર. ત્યારબાદ આવે છે દેવપ્રયાગ, તો એ આવશે અલકાનંદા અને ભાગીરથીના સંગમ પર. રુદ્રપ્રયાગ, તો એ આવશે મિત્રો અલકાનંદા અને મંદાકિનીના સંગમ પર. કર્ણપ્રયાગ, તો એ આવશે મિત્રો અલકાનંદા અને પિંદળાના સંગમ પર. તો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે મિત્રો, તો યાદ રાખી લેશું. ત્યારબાદ આજનો છેલ્લો ક્વેશ્ચન મિત્રો જોઈએ તો નીચે રીઝનિંગનો ક્વેશ્ચન આપી દીધો છે. આ ક્વેશ્ચનનો જવાબ શું આવશે તે આપણે જણાવવાનું છે. તો મિત્રો આનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. તો મિત્રો આ હતા પોલીસ કોન્સ્ટેબલના. આના જો તમારે પીડીએફ આની જો ખપતી હોય તો તમે આપણી ટેલિગ્રામ ચેનલ FAMOUS ACADEMY નામની ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો.